હાલમાં તહેવારોની ઋતુ ચાલી રહી છે ત્યારે તાપી નદીના વિસર્જનની પરવાનગી ન અપાઈ હોય, જેથી સોસાયટીમાં કૃત્રિમ તળાવની પરવાનગી આપવાની માંગ સાથે આવાસ સેવાભાવી ટ્રસ્ટ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ઉધના ખાતેના આવાજ સેવાભાવી ટ્રસ્ટ દ્વારા સુરત કલેક્ટરશ્રીને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અમારી સંસ્થા પાંચ વર્ષથી સામાજિક, શૈક્ષણિક, તબીબી સેવા સાથે સંકળાયેલી છે. સાથે વિકલાંગો માટે વોકર, લેટ્રિન ખુરશી, વેલ ખુરશીની સેવા પણ આપે છે. ત્યારે સંસ્થા દ્વારા એવી રજૂઆત કરાઈ હતી કે હાલમાં તહેવારોની સિઝન ચાલે છે અને સુરતમાં મરાઠી લોકો મોટી સંખ્યામાં વસે છે અને મરાઠી લોકોમાં દેવી કાનબાઈ માતાનું વિશેષ સ્થાન છે. ત્યારે આ તહેવાર દોઢ દિવસનો હોય છે, જેમાં કાનબાઈ માતાની પ્રતિમા નહીં પણ શ્રીફળ અને સ્થાપિત કરીને જળ અભિષેક કરાય છે. આમ શ્રીફળને એટલે કે દેવી માને જળ અભિષેક કરવા નદી કિનારે લઈ જવાય છે. એ જ પ્રકારનું વિસર્જન છે અને આ પ્રથા વર્ષોથી ચાલતી આવી છે. આ જળ અભિષેક નદી ઓરા પર કરાય છે, પરંતુ હાલની કોરોનાની પરિસ્થિતિને જોઈને સોશિયલ ડિસ્ટન્સના લીધે જળ અભિષેક નદી પર કરવા જોખમી છે, જેના લીધે સોસાયટીમાં જ કૃત્રિમ તળાવ બનાવી સીમિત વ્યક્તિઓની અંદર જ જળ અભિષેકની વ્યવસ્થા કરાય એ વ્યવસ્થા કરવા માટે માંગ કરવામાં આવી છે.
મારું નામ જયવંત ખેરનાર છે. હું આવાસ સેવાભાવી ટ્રસ્ટનો પ્રમુખ છું. શનિવારના દિવસે ખાનદેશના આરાધ્ય દેવી જે કાનબાઈ માતા છે, એમનું પ્રતિમાને શ્રીફળ દ્વારા જલ અભિષેક કરવામાં આવે છે. તો એ દોઢ દિવસનો પ્રોગ્રામમાં અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરતા છે કે અમને આ જે અમારી રજૂઆત છે એની સામે અમને કૃત્રિમ તલાવ આપો. કેમ કે જેવી રીતે પોલિટિકલ પ્રોગ્રામને પરવાનગી મળે છે, એમાં કોઈ નિયમ હોતા નથી, તો આ તો ધાર્મિક પ્રોગ્રામ છે અને આમાં તો સોશિયલ ડિસ્ટન્સનું વધારે ધ્યાન રાખવામાં આવે. તો એ જ અમારી રજૂઆત છે કે અમને કૃત્રિમ તલાવ આપો. ચાર વર્ષ પહેલાં બી અમે કરેલું હતું, સ્વ ખર્ચે કરેલું હતું, ત્યારે પ્રશાસન તરફથી અમને કોઈ સપોર્ટ નહોતું મળ્યું હતું. ચાર વર્ષની પરિસ્થિતિ જુદી થઈ ગઈ છે. સાંસદ બી આપના મરાઠી જ છે, તો સાંસદ શ્રી અને ધારાસભ્ય અને કોર્પોરેટર મરાઠી છે, તો એ લોકોનો બી સપોર્ટથી થાય તો સારું, નહીં થાય તો અમે આવા સેવાભાવી ટ્રસ્ટ અમારા સાથ સહકારથી કરવાના જ છે.
આવાસ સેવાભાવી ટ્રસ્ટ દ્વારા આગામી સોળમી ઓગસ્ટના રોજ અંબિકા નિકેતન સોસાયટીની કોમન જગ્યા પર કૃત્રિમ તળાવ બનાવવા દેવાની માંગ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.